મારા બેટા પૈસા 3-4 હજારની જરૂર છે અને અત્યારે તો સિઝન કાઠી છે. અત્યારે 3-4 હજાર રૂપિયા લાંબા ચાહી. એક જણા કંથી લીધા હતા તે મારો બેટો હવે લોહી પીવે છે પૈસા. હું લે કોક કરવું પડશે હવે. 3-4 હજાર રૂપિયા ઓલે થઈને લાખ રૂપિયાની આખી ભેંસ વેખાય નહીં. ચોકથી પૈસા ગોતી લાવવા પડશે.
હા બહુ.
હો આવો ડાયાજી, સારું છે ને?
ઓહો, શું બપડતા હતા એકલા ને એકલા બેઠા બેઠા?
અલા પૈસાની જરૂર છે 3-4 હજાર રૂપિયાની.
એવું છે એમ?
એક ભાઈકનથી ઉછી ના લીધા હતા ને વાયદો કર્યો તો વાયદો ભીડી રહ્યો હે.
પૈસાની તો બધાને જરૂર હોય, તમારે એકને ક્યાં જરૂર હોય છે? કોઈ હાલતું નથી?
કોઈ હાલતું નહીં હવે. અત્યારે તો આ સિઝન કેવી કાઠી છે.
હા, એ ખરું.
હે, સિઝન આવે તો કોઈક પૈસા આવે, અત્યારે તો સિઝન નહીં આપણે.
આ ભેંસ તમારી છે ને?
હવે ભેંસ તો હમણાં જ વિયાણી છે.
તો પણ વેચી મારો ને વળી.
હવે 4,000 ઉલે થઈને આખી લાખ રૂપિયાની ભેંસ વેખાય નહીં ને. ભલા માણસ કેવી વાત કરો તમે?
તો હવે તમે મારા ભાઈબંધો તો એક વાત કરું જો તમને એ બેસે તો
બોલો.
પૈસાને લેવા માટેની.
એમ બોલો તો.
હવે આપણે ભેંસ છે કે નહીં, એ ભેંસને ગ્રાહક હું લાવું.
હમ હમ
આપણે ગ્રાહક આવે ને એટલે વેચવાની કહી દેવાનું, વેચવી છે કે ભેંસ, અને બોનું લઈ અને પછી હું ગમે તે આપણે ગોદો કાઢીને ભેંસ નહીં હાલે, અને બોનું પછી નહીં હાલવાનું, તમારે કિંમત ઓછી કરવાની, બોનું લેવાનું વધારે.
હમ હમ ચાલે તી તો
હે, હા, તો પછી એમ કરીને જુગાડ કરી લેવાનો 3-4 હજારનો. પછી ક્યાં ભેંસ આપણે હાલવી? કાનાજી, હું તો હવે જઉં, પાણી પી દો તારે હેડો, પછી ગ્રાહક આવે તો મને તમે સોનું જાણ કરજો, હું આવીશ.
બરાબર.
હો,
એ સીધા બટી પાણી ભલાવજી ડાયાજી ઓલે.
એ હારું.
તમારી ભેંસ વેખાઈને તમારે કામ કરાવી દઉં મારું તમારું.
ભેંસ નહીં વેખવાની આપણે ડાયાજી.
એ તો હું સમજ્યો, મેં ભણાઈ આખી વાત તમને.
બરાબર.
હો, એ
પૈસા કમાવાનું ગોઠવવાનું હે.
હા, તો પછી યાદ રાખજો, પૈસા કમાવાનું છે. હો,
હમ બરાબર બરાબર.
કોઈ ગ્રાહકને કહેજો એટલે ગ્રાહક આવી જાય, પછી આપણે આવીને બે જણા ગ્રાહકને ફસાવો.
બરાબર પાકું.
હો હો, સારું લો તા ભલે.
હો હો. એ ડાયાજીએ પૈસા કમાવાની આઈડિયા જબર આલી હે મારી બેટી. હામલના ધણીના મારે પૈસા આલી જાહે ને ભેંસની ભેંસી રહેશે. જબર કામ થઈ ગયું હો. ભાઈબંધ તો ડાયાજી જેવો.
ના બટી,
હમ.
મારે કોઈ ભેંસ વેસવું હતી એમ?
હા.
તમને ઘર છે?
આયુ.
અરે આરે ઘર છે એમ ને?
હા. હા, અહીંયા માર બા છે જો.
એમ ઘરે છે ને કોઈ?
હા.
હારું.
હો,
ઓ આવો.
બેઠા છો એમ ને?
હા, બેહો.
ના, તાર કે ભેંસ વેસવ હતી ને એક?
હવે ભેંસ તો વેચવું છે.
એમ? આ બારે છોકરા રમતા હતા, પૂછ્યું હતું કે હોય આ ઘરના ડોહાબાને વેચવાની છે.
હવે ભેંસ તો વેચવાની છે.
એમ? તો આ ભેંસ ઊભી જ હશે ને?
હવે આ રીત ભૂરી ભેંસ.
એમ?
હા.
કેટલા દાડા થયા?
વિયાણાને તો હજુ 100 દાડા થયા છે.
એમ? અને દૂધ કેટલું?
દૂધ છે 9 લીટર.
એમ?
એક તોણાનું.
એક ટોણાનું 9 લીટર?
હોય.
એમ? અમે તો દોઈને લઈ જશે.
સારું, તે દોઈને લઈ જાજે તમ તાર.
એમ?
હમ.
હા, તે શું કિંમત કરી છે?
કિંમત તો નહીં ઘણી રાશી.
હા,
રૂપિયા 35,000 રાશી.
એ ધાડો ભેંસ જોતા હો તાર.
હેડો.
ધાડો તાર ભેંસ જોતા હો.
આ રી ભેંસ જોયેલો તમે તાર.
ભેંસ તો ઓછી લાગે હો.
હાવે હોજીને હાવે ગરીબ છે. આ તો શું મારા કોમ નહીં થતું ને એટલે હું કાઢું રહું.
હા,
હવે ભેંસણે થાચ્યો હું, સારું પડતી નહીં.
ભેંસ તો સારી હોજી.
આમ ગાય જેવી છે તમે
હવે
એ હડી આવે.
તો જો બધું મારવા આવતી નહીં એટલે સારી હોજી.
આવે ગરીબડી છે.
હા, તે હવે સમજીને રાખો તો.
હે,
સમજીને કિંમત કરો.
સમજીને તો વળી રીત વળી 35,000 રૂપિયા.
ના ના, બધું સમજો ને, પોતરીમાં તો મોંઘી પડે એમ છે.
ના, 35 ફાઇનલ.
એમ?
ના.
હવે એમ કરો, બોનું અને 31,000માં રાખો, તમારું ને મારું રહ્યું, બોનું હાલ દઉં.
ચાલો, વાત હાચી, પણ મારે અહીં શિખર 56 ગ્રાહક આવે છે, રોડ ઉપર ઘર છે. તમે લઈ જવાનું પાકું બોનું હાલો હાલો તો પોહાય.
હા, તો 2,000 તમ તાર.
તો લાવો બોનું ને કરો કંકુ ના.
એ લો તારા બોન.
હા, 2000 પૂરા છે.
હા હા,
હવે ભેંસ ચાર દોરવા આવશો
ભેંસ હવે કાલ દૂરી જાય.
તો હોકળ લેતા આવજો તમારી, તો ખાલી ના કરાય.
હા, એ તો લઈને આવશે તો હો.
સારું તાર, ભલે તાર.
એ હારું.
દયાલાલ, ફટાફટ તમે માર કટલી આવતા રહો રા, ગરાક હેડરો હે, જઈને ભેડો મારો કટલી હે. એ હારું તાર, જલ્દી આવતા રહેજો. એ ભલે ભલે.
એ હારું લો, હાલત પહોંચ્યો.
મારો બધો ઘરાક ચમણા ગયો, દેખાતો નથી. ઘરાકનું જ લાગે બેટો, હમણાં આ જ આવે છે, ચમ નીકળ્યો નહીં હજુ? આ જ વાઈટ જોઈને ભરું બાઈક જ. હા મહેમાન, ચમણા ગયા હતા?
હવ બા, હા, હું એક ભેંસ વેસો બધું જ જોવા ગયો હતો.
રાશી એમ કેવી ભેંસ હતી?
હવે હવે ભેંસ તો સારી છે, આમ તો હોજી છે.
બોનું હાલ દીધું?
હવે બોનું આલ્યું, 31,000 કિંમત કરી હતી.
હા
તે 31 રાશિ છે કોને.
એમ બોનું હાલ દીધું એમ?
હવે બોનું 2,000 બા કે મારે જોવે છે ચાલવું પડશે, મારે હવે ઘરા ઘણા.
તો તમે હવે શું તમને કહું, હું કહો જબર કરી બોનું હાલે.
ચમ એમ ચમ કોઈ ખોમી છે?
હવે ખામી છે તારે જ ને તારે.
એમ તો હું તો 2,000 બોનું આલીને આવ્યો.
હવે હવે ડોહો તો બાતલ છે, પૈસા પાછા નહીં હાલે બોના.
એમ
હા, ભેંસને કૂતરું કાઢેલું હડકાયું.
એમ મારી ભેંસ તો તાર ઘરે દૂધ ખાવા લઈ જવાની છે, ઘરે દોવાની છે.
હા તો ના કામ આવે ત્યારે ડોહો વેચેલો સસ્તી તારે.
એમ એ વાત સાચી. આમ તો 35,000 કિંમત કરી હતી ને 31 માલ દીધી એટલે.
હા, કેટલાય ગરાગાના બોના લીધા પાછા લેવા જાય તો ધોકો લઈને મારે.
એમ
બાતલ ડોહો છે, આખા ગામમાં ઉખડી ગયેલો.
તો મારે તો ઘરે છોકરાને ખાવા લઈ જવાનું હતી, એટલે તો આવી તો લઈ ના જવાય.
એ ના લેવા, પણ તમે હવે 2000 ગયા તો હવે.
તો હવે 2,000 હમું તો ના જોવાય ને, અને આપણે બોલીને આવ્યા હતા એટલે ફરાય તો નહીં હવે.
હવે ઓલો 2000ના હાટે તો બે લાકડી છોડી
હા, બે ધોકા છોડે તો આપણે ઉજવાડી નાખે.
તારે. ડોહો બાતલ છે, હમણાં જ એક ગ્રાહકના પગ ભાઈ ને એમ્બ્યુલન્સ બોલાય તારે.
તો હવે તો 2,000 નહીં જોતા, હું તો જઉં તાર હવે.
હા તો જો, હા તો તમે સારા લાગે એટલે મેં તમને આટલી ભલામણ કરી.
હા હા, ના એ વાત સાચી, સારું કર્યું કીધું ને, મારે છોકરાને ખાવા લઈ જવાની હતી.
હોવે
2000 નું કામ થઈ ગયું વરું. દયાજીએ તો જબર ધંધો ગોતી આલ્યો.
ભાનોજી તો જો ને પૈસા હી પૈસા હો ગયા.
એટલે આવો આવો ડાયાજી, તમારી જ વાત કરતો હતો હું હાલ.
એકલા એકલા વાતો કરે. ગ્રાહકને તો કાઢ્યો બેટા બીવરાઈને હો જો તણતણાટ કરતો કોઈ તાકશે જ નહીં.
એમ
2000 નો બુસ
આપણે પણ કામ થઈ ગયું, 2000 નું ધંધો જબર ગોત્યો તમે હો.
તો એ તો પછી કમિશન મને આલવું પડે ને, કાયમ ચિયો ભેડા મારા કટલી જાય તમારી.
હા બાપરે વાહ,
તો બસ તાર ગ્રાહક લાવો, બુસ ઠપકારે જ રાખો અમને એમ.
આપણે કામ થઈ ગયું કોણ 2000 નું.
બસ તો જબર ધંધો જડ્યો હે ને.
જબર જબર ગરાગરના ભૂસા જ મારવા આપણે હવે તમ તાર.
તો બસ તાર કાયમ ગ્રાહક લાવો ને બોના લો ને હું અહીંયા ઊભો જ રહીશ.
હા ચાલે તી તો આના જેવી મજા જ નહીં.
તમારે તો આ બાજ નહીં દઉં આ બાજુ. સારું સારું હો.
આવું તો ભેંસ દોવા હાલે તો આટલો પગાર ના આવતો 10 દાડે 2000 રૂપિયા.
તો આપણે પગાર ચાલુ થઈ ગયો, કામ થઈ ગયું બસ.
આ તો દાડાના 2000 આવે છે.
હવે હવે કોઈક બીજો જડ્યો તો સારું હતું ગ્રાહક તારી.
હવે જડ્યો હોય તો સારું હતું, તો એક દાડો 3-4 હજાર નો પડી જાય.
આટલામાં કોઈ ભેંસ વેખું ખરી?
હવે
એવું એમ?
આ મોરા કોનાબાનું ઘર છે, એને જ હતી ભેંસ તો.
ચાકા નાખ ઘરે એનું?
આ મોરા દાજુ ને પૂછ્યું કે કોનાબાનું ઘર ક્યાં આવ્યું?
હા.
હો.
હે આવો.
હા હા, જો. હા, હું તો ભગાઈને આવ્યો છું, પણ આ ભાઈએ હવે ભગાવા જાય રા. ભાઈને ના પાડવીને 2000નો દોડો ઠરાવતા. હવે મજા આવી છે.
મને કીધું ઘર તો આર્યું જ લાગે ભાઈ, કીધું તે ભેંસે ઊભી છે એટલે ઘર તો આર્યું જ હશે. જવું તો ખરી છે કે નહીં ખરી કોઈ? બેઠા હો બા.
હવે બેહો.
એવું એમ? ભેંસ વેખું ખરી?
ભેંસ તો આ ભી આપણે જ વેચવાની છે.
આરી એમ?
હવે
શું કિંમત મેલી છે?
કિંમત મેલી છે 38,000 રૂપિયા.
એટલા બધા ના આવે.
9 લીટર તો દૂધ છે ભેંસ ને, એક ટકનું.
એવું એમ? એક ટોણાનું એમ ને?
હવે
ઓ ના.
આ તો મારે ભેંસણે હેડાતું નહીં ને, એટલે હું આટલી સસ્તી આલુ રો ને આલુ નહીં તારી.
હા, એવું એમ?
તારે
પણ થોડાક ઓછા કરો ને અંદર.
ઓછા ના થાય. તમે તાર આપણે ભેંસ જુઓ હેડો, તમે ભેંસ જુઓ, ભેંસ કેવી ગરીબડી છે એકદમ. અહીંયા જાય તો ખરી.
ભેંસ બતાવો મને. મારતી તો નહીં ને?
ના ના, હાવે હોજી છે, તમે જ્યાં દોરી લઈ જાઓ અહીંયા હેડી જાય.
એવું એમ? ભેંસ તો હારી હો, આમ તો ગરીબ હે ભેંસ તો.
તારે અને પાછી ભૂરી છે.
પૂરી છે ભેંસ.
તમે તાર કોર મોર ઓટો મારીને જોઈ લો વળી.
ભેંસ તો ગરીબ હે. 38,000 તો નહીં, 30,000 રૂપિયા રાખો.
સારું હેડો તાર તરી રાખ. પણ બોનું 2000 રૂપિયા આલવું પડશે તમારે.
હા, બોનું તો હું 2,000 હાલતો જાઉં છું.
કેમ કે મારે તમારે લઈ જવાની કિંમત કરો, મારે ગ્રાહક ઘણાય આવે છે.
30,000 રાખો.
સારું તો ચાર દોરી જાહો.
ફોજે જાવું દોરવા.
સારું તો હોકળ લેતા આવજો તમારી.
હોકર આ આલજો ને તમારી.
અમારે શીલો ખાલી ના કરાય ભલા મણા.
હોકર અમારી લેતા જ હું.
બરાબર.
ને આ લો 2,000 રૂપિયા બોનું ગણી લો.
2000 પૂરા હે ને આમ?
2,000 પૂરા
હા હા, પૂરા હે પૂરા હો.
હો. તો હું હોજે આવું, હોજે આવીશ દોરવા.
એ ભલે તાર હોજે આવીને દોરી જાજો.
સારું.
એ સારું.
મારું બેટું બેન 2-4 હજારનું કામ થઈ ગયું આજ તો દાડમ. આપણે મોણા બારી બેહારેલો જ છે, હમણે સોદો ઉલાડી નાખશે એટલે આ 2000 આપણા ગીજામાં કોનાજીના. જબર ધંધો ગોત્યો ડાયાજી હો.
ચાલો મહેમાન, ચમડા ગયા હતા?
આ એક ભેંસ જોવા ગયો હતો.
કાનાજીની રાશી કેટલા
હોવે. રાખીને 30,000માં રાખીને 2,000 રૂપિયા બોનું આલ્યું.
બોનું હાલ દીધું?
બોનું આલી દીધું 2,000.
તમે પણ તાર કોઈને પૂછતા નથી, ક્યાં બોનું હાલવાનું હતું?
હું બહાર ગામનો એક મારે કને પૂછવું એટલે મેં ડાયરેક્ટ રાખી જ દીધી બે.
તો
શેટો રહ્યો તો થોડોક લગતે જ નતો ગયો બહુ.
ભેંસડીને બૈરાને મારે બહુ.
ના હોય,
એ તાર લોહારી ડોસીને મારી નથી નાખી, હમણાં પમદાર તો બફોરો જ વીત્યો.
કોઈ કીધું જ નહીં આવું.
તો ત્યાર તો ભેંસ મારી નાખી ભેંસી.
મને આવું કોઈ કીધું નહીં કે જોવાનું તો મારે ડોશીને.
તમારે દોષે કોણ? તો ડોસી ના દોઈ કે ડોસીને તો મારી નાખે. આ ડોસી વગર રહ્યો ને તમે ડોસી વગર રહેશો હમણાં.
એવું એમ?
હોય. હા, તો બોનું કેટલું હાલે?
હવે શું કરવાનું? આ 2,000
તો એ લોહો પાછા નહીં હાલે. હમણાં એક જણો બોનું લઈ ગયો હતો ને ભોડામાં લાકડી છોડી ઘરે જતા રહો સોના માના ઘરે બોનું જીન હોય જાશે ને ભોડું ફોડાઈ રહેશો.
મારે તો હવે જોતું નહીં બોનું બોનું કોઈ, હું તો જઉં. એવું એમ?
હોય જો તાર પધરો.
સારું તો.
ભેંસ તો લેવી છે પણ ભેંસે ભાળ મળતી નહીં એવી. આ ઘર છે લાઈને પૂછતો જ ઉઠે, ભેંસ ભેંસ વેખવાની હોય તો આઈકન કદાચ ઓટો તો મારતો જવું નહીં. જો ભેંસ આવી જાય વેખવાની હોય ને તો આપણે મેળ આવી જાય. શું બા ચમ હે?
હો મજા હે મજા, બેહો.
એમ શું કહે, ભેંસ ભેંસ વેખવ ખરી આટલામ?
એટલે આ તારે જેવું જોતું તો એવું મળ્યું. બે ગ્રાહક 4000 આલીને ગયા અને આજ તો ત્રીજો ગ્રાહક આવ્યો છે. આજ તો 100,000 નો દાડો પડી જાય બરો કોનાજીને. મજા મજા, જબર ધંધો આલીને ગયા ડાયોજી.
ભેંસ લેવા ફરવું છે, વેખવ હોય તો આટલામાં એમ કે.
ભેંસ તો હારી, આપણે આ ભીન ઈ જ વેચવાની છે.
એ મારી વેખવાની હે?
ઓવે
ભેંસ તો સારી છે.
હારી જ છે ને.
એમ કિંમત શું રાખી?
9 લીટર તો દૂધ છે એક તકનું.
9 લીટર દૂધ એમ?
ઓવે
તો તો સારું જ કહેવાય ને.
હા,
શું કિંમત મેલી હતી ભેંસની આમ?
કિંમત તો કઈ બહુ લોબી મેલી નહીં, 20,000 રૂપિયા મેલી છે અને ફાઇનલ એક રૂપિયો ઓછો નહીં અંદર.
હા, 20,000 એમ?
હા,
ભેંસ તો મારી બેટી સારી છે 20,000ની હો. ડોહલું કોઈ ખબર પડતી લાગતી નહીં. 20,000માં ભેંસ વેખેરો હોય, દોવાય નહીં રહેવું, લઈને જતું રહેવું છે. અમે ડોહાને કોઈ ખબર પડતી લાગતી ના. 9 લીટર દૂધ વાળી ભેંસ 20,000માં હાલ દેરો સારું જ કહેવાય ને. જેથી દોરીને જતું જ રહેવું છે પૈસા ફોન પે કરીને. આવી સસ્તી ભેંસ તો ત્યાં મળે છે, મસ્ત ભેંસ છે, હમણાં જ વીરી લાગે. હા તો જતું રહેવું છે લઈને. તે આપણે રાશી તો ભાઈ
પણ બોનું 2000 રૂપિયા આલવું પડવું પડશે તમારે મને.
હવે બોનસ વડે આખે આખા પૈસા ચાલ દઉં તમને, દોરતો જ જવું.
એમ
હા તાર મારે વળી પાછું લેવા આવું ને એના કરતા દોરતો જ જવું, તમને પૈસા આલીને ફોન પે કરી દઉં પૈસા.
હલવાયા હતો મારો બેટો માથાનો મળ્યો. આ ડાયલોલાલ ચા જ્યાં ડાયોલાલ હવે બોલાવાય શ્રી ફોને મારે શ્રી કરવું, શું કરવું? હલવાણો હું તો હવે.
લાવો ક્યુઆર કોડ લાવો તો તમારો ફોન પે કરી જ દઉં પૈસા વાળી.
લ્યો તાર.
આવી ગયા તો તમારે 20,000 જોઈ લો ખાતામાં.
પૈસા તો આવી ગયા.
રેડી તાર હવે દોડતો જ જવું મારે વળી અમે.
તો દોરી જો.
હા હાલો, તમારે હોકલના 100 રૂપિયા હાલ દઉં છું. હોકલ કોઈ ના લેવાય, 2 રૂપિયા લઈ લો હોકલના. તમ તાર હો નહીં બહે લઈ લો, ભેંસ સારી છે એટલે રાજી થઈને બહે હાલો તમ તાર હોકલના હો.
હારું હેડો તાર. એ સિલાઈ ઊભી છોડી જો.
સારું તારો ચાંદની ભેંસ ગોતતો તો જબર મેળ આવી ગયો.
એ હારું. અલ્યા તારી ડોહળો તો છોડીને હેડ્યો વરો. મારે ડાયાલાલ ને ફોને શ્રી જ કરવો. આ ડાયાલાલે 2-4 હજારની કિંમતમાં મારી આખી લાખ રૂપિયાની ભેંસ હલાવરાઈ દીધી. લાખ રૂપિયાની ધંધે લગાડી દીધી વરી ભેંસ.
હા ભેંસ તો સારી છે આમ તો, જબર મેળ આવી ગયો. લો લે અસલ ખવડાવીશ તું તાર તાર અસલ મેળ આવી ગયો. મસ્ત ભેંસ આવી ગઈ. 20,000માં તો આવી જાય, ગોતવા જઈ ના ચડે ભેંસ. તું ડોહો હારો હતો આમ તો, ભેંસ આલ દીધી 20,000માં.
ડાયલા ડાયલા તેરે નામ કા ગધા પાલું ડાયલા, તારા લીધે તો મારી લાખ રૂપિયાની ભેંસ 20,000માં જતી રહી વરી. આવા નવા ધંધાના આઈડિયા આલે ડાયલો. શું કરવું મારે?
તમે બોલો બેઠા બેઠા પૈસા કમાઈ ગયા, લાવો કમિશન હાલો, મને કમિશન હાલો.
અલ્લા ડાયલા, હું તને જ બોલું રહું ડાયલા.
પણ શું છે કન્યા તારું મેં આવું ટોપું કર્યું તો પાછું ઉપરથી ઓલું કરે છે.
મારી લાખ રૂપિયાની ભેંસ તે 20,000માં લાવી દીધી આજ.
ચમ મેં શું કર્યું આમાં?
આજ તને કટલીએ રહેવાનું કીધું તું ને કટલીએ ના રહ્યો, જતો ચા રહ્યો તો તું ડાયલા.
તો મને શી કે હું તો ગામ ગયો તો આજ શીરો ખાવા બોલ હમણાં.
ડાયલા તેરે નામ કા ગધા પાલું ડાયલા,
પણ તમારે મને પૈસા હાલવાના કે નથી હાલવાના?
તને તો ધોકો લેવાનો ધોકો તું. હા માર ડાયલા,
એટલે આવું ના ચાલે કાનાજી ભંડું. હા કાનાજી આવું ના ચાલે,
મારી આખી લાખ રૂપિયાની ભેંસ તે 20,000માં વેખાવરાઈ છે.
મારા તારે જરૂર હતી. આ તો નહીં બોલતા તા ઘડી ખાના ગલા.
તારા લીધે તો મારી આખી 20,000ની ભેંસ ખોવાણી ડાયલા.
હેલો.
તારા તો ટોકીઓ ભાગવાનો મારા ડાયલા. તો.